નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ સુરતના લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વોનો આતંક સાત જેટલા ઈસમોએ વાહનોની કરી તોડફોડ બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરી સામાન્ય બોલાચાલી બાદ તોડફોડ કરવામાં આવી ઘટના નજીકના લાભેશ્વર પોલીસ ચોકી આવેલી છે ગુનેગારો બેફામ બનતા લોકોમાં ગભરાહટનો માહોલ સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ વરાછા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે

આગળની કાર્યવાહીમાં અમે પીસર વાન ને કોલ કરેલો ફોન નંબર ઉપર પીસર વાન આવી એના ફોટો લીધેલા છે ને પોલીસ સ્ટેશન જઈ ફરિયાદ કરવાનું છે કાર્યવાહી